ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો. તો તમારું મારા નવા એક વ્લોગમાં હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે હવે છે ઘરે. આજે જો હું આજે ઘરે રહીશું, આજે અમારે રજા છે એટલા માટે હું આજે ઘરે રહીશું. અને હજી તો ઘરકામ આપણે બાકી જ છે. જો તમે જો કેવું બધું કામ પડ્યું છે. જો વાસણ પડ્યા છે, હજી કપડાં તો ધોવાઈ ગયા છે.
જોઈ શકો છો મિત્રો, તમારે પાસે હવે કામ માંડ્યા કરવા છે. રસોડામાં કમ્પ્લીટલી કામ બધું થઈ ગયું છે. તો એમ જોઈ શકો ભીનું છે બધે, પાછો હજી એકવાર પોતો મારવાનું છે. જોઈ લ્યો ભાઈ, જોઈ બારી સાફ કરે છે.
તો ક્યાં પતા યહાં સબ અપની અપની કિસ્મત હૈ.
તો જોઈ ગીત માંડ્યા ગાવા. પાછળ જો ઓસરી સાફ થાય છે, થાય એટલે
મારી ફ્રેન્ડ મને મદદ કરાવવા આવી છે, કઈ ગઈ?
તો પછી જોઈ લ્યો, અહીં થોડુંક સાફ સફાઈ થાય છે, બાકી બધે બાકી છે.
આપણે બધું સાફ સફાઈ કરી,
જોઈ લ્યો, જોઈ લ્યો, પાણી પડે. જોઈ લ્યો, જો હજી બરાબર ફર્યું સાફ કરવાનું. વાસણ બાકી રાખી દીધા મારા માસીએ.
જમીન વાસણ બાકી છે હજી મારે.
હજી જમ્યું એના વાસણ એ બાકી. જોઈ લ્યો, કેટલું ગંધારું કર્યું છે, ચોખ્ખું કરવાનું છે.
હા, મૈસુબેન જો ગેસના ચૂલા ધોવે છે, જો આ કામ કરે છે. અને ઓલી ડોલમાં કપડાં પડ્યા ને આપણા ધોવાના બાકી છે. આપણા સવારનું કામ કરીએ છીએ. રેડી? તો મિત્રો, આપણે હવે થઈ ગયા છીએ કામ કરીને નવરા. જો આપણે કામ થઈ ગયું છે ઓલરેડી, બધું કામ થઈ ગયું છે. વાસણ બાસણ ઉટકાઈ ગયા, હવે કપડાં પણ ધોવાઈ ગયા છે. તો મારે એક કમેન્ટ હતી કે તમે ડેલી વિડીયો અપલોડ કરજો. પણ હા, હું મારે છે ને એકચ્યુઅલી એમાં એવું છે, મારી બનતી કોશિશ તો હું કરું છું કે ભાઈ ડેઈલી અપલોડ કરું વિડીયો, પણ જો હું રોજ કામે જાઉં છું એટલે એમાં ઓછો ટાઈમ મળે છે. તોય છતાં હું કોશિશ તો કરું જ છું કે ડેઈલી હું વિડીયો અપલોડ કરું અને જેથી કરીને તમે મારા વ્લોગને જોઈ શકો. તો મિત્રો, આપણે હવે થઈ ગયા છીએ જમીને નવરા અને વાગી ગયા છે આપણે 10. અને આજે મારે બહુ મોડું થઈ ગયું, કારણ કે આજે કપડાં થોડાક હતા ધોવાના અને કચરા પોતા કરવાના હતા અને વાસણ ઉટકવાના, એટલે વધારે મોડું થઈ ગયું છે. અને જો અમારા સાહેબ અને કાંઈ ઉપાધિ છે, જો એની રીતે મોબાઈલ મથે છે. જો આપણે બધું કામ કરવાનું હોય અને એ મોબાઈલ મથે, એટલે આપણે તો હાવ કામ જ કયા કરવાનું છે મિત્રો. કાંઈ વાંધો નહીં, આપણે કામ કરશું.
તો મળશું પાછા આપણે આવતીકાલે સવારે. તો તમને ત્યાં સુધી તમને મારો એક નવો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને બાય બાય. તમે વિચારતા હશો કે આ હું બાંધ્યું છે મારા, આજે હું વાડીએ પડી હતી ને એટલે થોડોક હાથ ઓલો થઈ ગયો છે, એટલે આ દિનેશે બાંધી દીધું છે મને. આ એનો રૂમાલ બાંધી દીધો છે. શું કહેવાય ઓલું આ? <laughs> હા, જો શાર માવતરનું, જેને શાર માવતર હોય ને એ આજનો રૂમાલ માથે બાંધીને પછી બાંધી દે ને હાથમાં એટલે સારું થઈ જાય એમ કે દિનેશ, એટલે એણે આ મને બાંધી દીધું છે. તો આપણે સવાર સુધી રાહ જોશું કે ભાઈ સારું થાય કે ન થાય. તો આપણે મળશું પાછા આવતીકાલે સવારમાં. તો બધાને બાય બાય.